અમદાવાદમાં ખાદ્ય વસ્તુઓમાંથી જીવાત નીકળવાનો સિલસિલો જાણે રોકાવાનું નામ નથી લઈ રહ્યો. જીવાત નીકળવાની ઘટનાઓમાં ઉત્તરોત્તર વધારો જોવા મળી રહ્યો છે. અમદાવાદમાં ભોજનમાં જીવાત નીકળવાની વધુ એક ઘટના સામે આવી છે. ખોખરાના નગરસેવક ચેતન પરમારના જનસેવા કેન્દ્રમાં કામ કરતા કર્મચારીઓએ વરસાદને લઈને ઘરેથી ટિફિન ના લાવતા ઓનલાઈન ટિફિન ઝોમેટો દ્વારા કાંકરિયા પાસેની પુરોહિત રેસ્ટોરન્ટમાંથી મંગાવવામાં આવ્યું હતું. પુરોહિત રેસ્ટોરન્ટના મંગાવેલ ટિફિન ખોલીને કર્મીઓ જમવા બેસતા ભાવેશ પટેલ નામના યુવકે બે કોળિયા રોટલી શાકના ખાધા બાદ શાકભાજીમાં એકાદ ઇંચની મરેલ સફેદ ઈયળ નજરે પડતા ચોંકી ઉઠ્યો હતો. આ જોઈને ઉબકા આવતા ભાવેશ પટેલે તાકીદે પુરોહિતમાં ફોન કરીને ઈયળ નીકળી હોવાની વાત જણાવી તો સંચાલકે ચોમાસાનું વાતાવરણ છે એટલે લીલા શાકભાજીમાંથી ઈયળ આવી ગઈ હશે, તમે તે ટિફિન રાખી મૂકો, બીજું ટિફિન તમને મોકલાવીએ તેમ કહીને પોતાના હાથ અદ્ધર કરી લીધા હતા. જોકે ભાવેશ પટેલે તરત જ એએમસીમાં ઓનલાઈન ફરિયાદ કરીને આખી ઘટના જણાવી પુરોહિતના રસોડાની તપાસ કરીને આગળની કાર્યવાહી કરવા જણાવ્યું હતું. હવે જોવું એ રહ્યું કે આ રેસ્ટોરન્ટ પર કાર્યવાહી થશે કે અન્ય ગ્રાહકો પણ ભોગ બનતા રહેશે. આ બાબતે સંચાલક સામે કડક કાર્યવાહી થાય તેવી લોકમાંગ ઉઠવા પામી છે, જેથી આવા લોકો ગ્રાહકના જીવ સાથે રમત રમતા દસ વાર વિચારે.
આજે આપને ખબર છે, સવારથી વધારે વરસાદ હોવાને કારણે અમારા ઘરેથી જમવા માટેનું ટિફિન આવેલ ન હતું. તેથી આજે બપોરે અંદાજે બે વાગ્યાની આસપાસ અમે લોકોએ ઓનલાઈન અમે ઝોમેટોમાંથી એક ઓર્ડર કરેલો હતો જમવા માટેનો, જેની અંદર ત્રણ જણા જમી શકે. જે રેસ્ટોરન્ટનું નામ છે પુરોહિત હોટલ રેસ્ટોરન્ટ, જે કાંકરિયા લેક પુષ્પકુંજ મણિનગરે આવેલી છે, બરાબર. જેમાંથી અમે ટિફિન મંગાવ્યું અને જેવી શરૂઆત હજુ અમે જમવાની કરી રહ્યા હતા, તેની અંદરથી એક સબ્જીને રોટી હજુ નીકાળી હતી. એમાંથી શરૂઆત જ મેં કરી હતી. એમાંથી બે બાઇટ્સ ખાધા અને ત્રીજું બાઇટ્સ હું ખાવા ગયો ત્યાં મને સબ્જીની અંદર એક મૃત હાલતમાં ઈયળ મળી આવી કે જે મૃત હાલતમાં હતી. હવે આગળ જે મેં ખાધું એ મને હવે ખબર નથી એની અંદર પણ ઈયળ હતી કે ન હતી, પણ આ મારી સાથે આ જે બનાવ થયો એના પછી મને ઉબકા આવવા લાગ્યા. ઉબકા આવવા લાગ્યા એટલે મને એવું લાગે છે કે મારા શરીરની અંદર કંઈ તકલીફ થઈ તો નહીં હોય ને. આને આના સંદર્ભે મેં અત્યારે તાત્કાલિકમાં પછી મેં મ્યુનિસિપાલિટી કોર્પોરેશનને પણ મેં જાણ કરી છે. ફૂડ ડિપાર્ટમેન્ટમાં જે હેલ્પલાઇન નંબર છે એમનો બી મેં કોન્ટેક્ટ કર્યો છે અને એના મેસેજ બી જસ્ટ આવ્યો છે.
અમે કમ્પ્લેન પણ રજીસ્ટર કરાવી દીધી છે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં. છે સાહેબ, ફરિયાદ કર્યા પછી બી હવે આપણે એક વસ્તુ એ જોવાની છે કે કોર્પોરેશનના જે ફૂડ ડિપાર્ટમેન્ટના જે બી લાગતા વળગતા જે બી સાહેબો છે, અને એમને તો મારે એક જ રિક્વેસ્ટ કરવી છે કે આજે આપણી આપની ટીમ સાથે આપ પુરોહિતનું કિચન ચેક કરો એક વખત. ત્યાં જઈને તમે એકચ્યુઅલમાં શું ત્યાં થઈ રહ્યું છે એ પબ્લિકના બહાર જે રિયાલિટી છે પબ્લિક સુધી લાવો, એ મારી એક રિક્વેસ્ટ છે. અને જે મારી સાથે થયું છે બીજા કોઈ અન્ય વ્યક્તિ સાથે ન થાય એવી હું રિક્વેસ્ટ કરું છું મ્યુનિસિપાલિટીને. નિયર અબાઉટ મેં દોઢ વાગ્યાની આસપાસ ઓર્ડર કરેલો હતો અને ઝોમેટોમાંથી જ ઓર્ડર કરેલો હતો, જેની કિંમત પાંચસો ને સત્તાવન રૂપિયા હતી, જે મેં કેશમાં અહીંયાથી પેડ કરેલા છે પાંચસો ને સત્તાવન રૂપિયા, જેનો ઓર્ડર નંબર લાસ્ટમાં જીરો જીરો ફોર નાઇન હતો.
રિપોર્ટ સંજીવ રાજપૂત સાથે અનિલ પટેલ, ટીવી નાઇન ગુજરાત, અમદાવાદ.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.